કિડનીમાં પથરી ઘણા કારણોથી થઈ શકે છે, જેમ કે ખોટી જીવનશૈલી, ખાવાની ખોટી આદતો અથવા સ્વચ્છ પાણી અને સ્વચ્છ વસ્તુઓ ન ખાવા. આ સમસ્યાથી છુટકારો મેળવવા માટે માત્ર તબીબી સારવાર જ લેવાનું વધુ સારું નથી, પરંતુ ખાવાની આદતો પર પણ ખાસ ધ્યાન આપવું જરૂરી છે. આજકાલ પથરી થવી એ એક સામાન્ય સમસ્યા બની ગઈ છે. ખાણીપીણીની ખોટી આદતો અને જરૂરિયાત કરતાં ઓછું પાણી પીવું એ કિડનીમાં પથરી થવાના મહત્વના કારણો છે. આ જાણવા છતાં પણ આપણે આપણી કિડની અને તેની સુરક્ષા પ્રત્યે બેદરકાર રહીએ છીએ. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે કિડનીની પથરીથી પીડિત લોકોએ તેમના આહારમાં કઈ વસ્તુઓનો સમાવેશ કરવો જોઈએ. તુલસીના પાનમાં કેટલાક એવા તત્વો હોય છે જે યુરિક એસિડના સ્તરને સ્થિર કરે છે, જેના કારણે કિડનીમાં પથરી બનતી નથી. તુલસીમાં એસિડિક એસિડ પણ હોય છે, જે કિડનીની પથરીને ઓગાળવામાં અને દૂર કરવામાં મદદ કરે છે. દરરોજ એક ચમચી તુલસીનો રસ પીવાથી કિડનીની પથરી દૂર થાય છે. બીજું છે લીંબુનો રસ. લીંબુમાં જોવા મળતું તત્વ કેલ્શિયમના કણોને તોડવામાં મદદ કરે છે અને તેને વધવા પણ નથી દેતું. તમે દરરોજ જમ્યા પછી લીંબુનો રસ લઈ શકો છો અથવા તેને તમારા નિયમિત આહારમાં સામેલ કરી શકો છો. નાળિયેર પાણીનું સેવન કિડનીના પથરીના દર્દીઓ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે તે માત્ર ફાઇબરથી ભરપૂર નથી, પરંતુ તે એન્ટી લિથોજેનિક નામની વિશેષ અસર પણ ધરાવે છે, જે કિડનીના પથરીના મોટા જોખમોને ઘટાડે છે. કિડનીની પથરી જેવી ગંભીર સમસ્યાઓના જોખમને ઘટાડવા માટે હર્બલ ટીનું સેવન પણ ફાયદાકારક ગણી શકાય. હર્બલ ટીમાં કિડની સ્ટોન અટકાવવાના ગુણ હોય છે, એટલે કે હર્બલ ટીના સેવનથી કિડનીની પથરીના વિકાસને રોકવામાં મદદ મળે છે. કિડનીની પથરીથી બચવાનો સૌથી સહેલો રસ્તો છે પુષ્કળ પાણી પીવું. આનાથી તમારા શરીરમાં પાણીની કમી નહીં રહે અને તમારી કિડની પણ સુરક્ષિત રહેશે. ડોક્ટરો પણ દરરોજ 10-12 ગ્લાસ પાણી પીવાની સલાહ આપે છે. તેનાથી શરીરમાંથી ગંદકી સરળતાથી નીકળી જાય છે. એપલ સાઇડર વિનેગરમાં એસિડિક એસિડ હોય છે, જે કિડનીની પથરી ઓગાળવામાં મદદ કરે છે. ઘણા અભ્યાસોએ દાવો કર્યો છે કે એપલ સીડર વિનેગર પીડા ઘટાડવામાં મદદ કરે છે અને કિડનીના પથરીના વધુ વિકાસને અટકાવે છે. તમે એક ગ્લાસ પાણીમાં 1થી 2 ચમચી એપલ સાઇડર વિનેગર અથવા તમારા ડોક્ટરના નિર્દેશ મુજબ પી શકો છો. આ એક સરળ ઉપાય છે અને તે ઘરે પણ કરી શકાય છે. ત્યારબાદ મીઠાનું સેવન ઓછું કરવું. સોડિયમની વધુ માત્રા લેવાથી ઘણા દર્દીઓને કિડનીમાં પથરી થઈ શકે છે. દરરોજ મીઠાનું સેવન મર્યાદિત રાખવાથી કિડનીની પથરી અટકાવવામાં મદદ મળી શકે છે. રાજમામાં રહેલું વિટામિન બી કિડનીમાં રહેલી પથરીના દુખાવામાં રાહત આપે છે. રાજમાને પાણીમાં 1 કલાક માટે ઉકાળો અને આખા દિવસ દરમિયાન આ પાણી પીવો.
કિડનીના પથરીના કિસ્સામાં શક્ય તેટલું વધુ પાણી પીવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ લોકો પાણીની સાથે કેફીનયુક્ત કોફી અને ચાનું પણ સતત સેવન કરે છે. આ બંને ડિહાઇડ્રેશનનું કારણ બને છે. તેથી જો તમને કિડનીમાં પથરી હોય તો કોફી અને ચા પીવાનું બંધ કરો. આ સિવાય ફોસ્ફોરિક એસિડની હાજરીના કારણે ઠંડા પીણા પણ પથરીની રચનાને વધારે છે. આવી સ્થિતિમાં તેનો વપરાશ ઓછો કરો. કેળામાં પોટેશિયમ, વિટામિન બી અને મેગ્નેશિયમ મળી આવે છે. આવી સ્થિતિમાં કેળા ખાવાથી કિડનીની પથરીમાં ફાયદો થઈ શકે છે. આ સાથે તમારા આહારમાં માંસનું પ્રમાણ ઘટાડવું. વિટામિન સી સપ્લિમેન્ટ લેવાનું ટાળો. Vitamin C supplement kidney stone બનવાનું જોખમ ઊભું કરે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.